નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394, 8980939394 પર સંપર્ક કરો.
Space. Checked. Folder view list.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે NVDAના સેટિંગની સિરીઝ જોઈએ છે, તો એમાં જે આપણે લાસ્ટ કીબોર્ડ અને માઉસ જોયું હતું, તો એનાથી પછીના નેક્સ્ટ સેટિંગ વિશે જોઈશું. તો આપણે ઇન્સર્ટ એન પ્રેસ કરીશું NVDA menu open કરવા માટે.
NVDA menu.
Okay, insert N, NVDA menu open થઈ ગયું. એકવાર હું ડાઉન એરો પ્રેસ કરીશ.
Preferences submenu P.
એમાં પહેલું છે પ્રેફરન્સ. પ્રેફરન્સની અંદર જવા માટે રાઈટ એરો પ્રેસ કરીશ.
Settings.
પહેલું છે Setting.
S.
Setting ઉપર આપણે એન્ટર કરીશું.
NVDA settings, General, Normal configuration, Dial.
Okay, તેમાં પહેલું છે જનરલ, જે બધા સેટિંગ આપણે જોઈ લીધા છે આ.
Speak, Braille, Audio, Vision, Keyboard 6 of 17, Mouse 7 of 17.
Okay, mouse સુધી આપણે લાસ્ટ વિડીયોમાં જોયું હતું, તો હવે નેક્સ્ટ જોઈએ. હું ડાઉન એરો કરીને જઉં છું નેક્સ્ટ ઉપર.
Review cursor 8 of 17.
Review cursor, તો રિવ્યુ કર્સર ઉપર છે. હવે આપણે ટેબ કી પ્રેસ કરીશું.
Review cursor property page. Follow system focus checked Alt plus F.
Okay, તો જે સિસ્ટમ ફોકસ હોય એને એ કર્સર ફોલો કરે એનું ઓપ્શન છે.
Follow system caret checked Alt plus C.
Follow system caret તમે ચેક not check space બટનની મદદથી કરી શકો છો, તમારે જે રીતે સેટિંગ કરવું હોય. ઓકે, ફરી ટેબ કરીશું.
Follow mouse cursor not checked Alt plus M.
Follow mouse cursor, તો માઉસનું કર્સર ફોલો કરે.
Simple review mode checked Alt plus S.
Simple review mode.
OK.
Okay, Cancel અને
Cancel. Apply Alt plus A.
Apply. જો તમે કોઈ સેટિંગ ચેન્જ કર્યા હોય તો એપ્લાય ઉપર આવીને તમારે સ્પેસ બટન દબાઈ દેવાનું, એટલે સેટિંગ એપ્લાય થઈ જશે.
Categories, list. Input composition.
Okay, હવે એના પછી છે
Input composition 9 of 17.
Input composition, તો આપણે એમાં જોઈએ, ટેબ કી પ્રેસ કરીશું.
Input composition property page.
Automatically report all available candidates checked Alt plus C.
Okay, all available candidate automatic report કરે, જો ચેક રાખશો તો. ફરી ટેપ કરીશું.
Announce selected candidate checked Alt plus S.
Candidate announce કરે, ફરી ટેપ કરીશું.
Always include short character description when announcing candidates checked Alt plus D.
Okay, કેન્ડિડેટના જે શોર્ટકટનું ડિસ્ક્રિપ્શન હોય એ એનાઉન્સ કરે, એને ચેક not check રાખી શકો છો. ફરી ટેપ કરીશું.
Report changes to the reading string checked Alt plus R.
Report reading ચેન્જનું છે.
Report changes to the composition string checked Alt plus C. OK.
Okay, તો આ બધા આપણને એટલા બધા કાંઈ ઉપયોગ છે નહીં એનો, ડિફોલ્ટ જ રહેવા દેવાના, બહુ કામ ના હોય તો.
Can apply categories, object presentation 10 of 17.
Okay, એના પછી છે ઓબ્જેક્ટ. તો ઓબ્જેક્ટની અંદર આપણે ટેપ કી પ્રેસ કરીશું.
Object presentation property page configure how much information NVDA will present about controls. These options apply to focus reporting and NVDA object navigation, but not when reading text content e.g. web content with browse mode. Report tooltips.
Okay, તો આપણે આ જે ફોનની અંદર વર્બોસિટીનું જે સેટિંગ આવે છે ટોકબેકના, તો એના જેવું જ છે. આપણે ટેપ કી કરીને જોઈએ શું છે.
Report notifications checked Alt plus N.
Report notification, જો કાંઈ નોટિફિકેશન આવે તો ઓટોમેટિક રિપોર્ટ કરે, જો આ ચેક રાખો તો એનું છે. ફરી ટેપ કરીશું.
Report object shortcut keys checked Alt plus K.
જે ઓબ્જેક્ટ કી હોય તો એ રિપોર્ટ કરે.
Report object position information checked Alt plus P.
Object position એટલે તમારી ઓબ્જેક્ટ પોઝિશન, મતલબ કે કઈ બાજુ છે ઓબ્જેક્ટ તમારું, એ એનાઉન્સ કરે.
Guess object position information when unavailable not checked Alt plus G.
આ શું છે?
Guess object position information when unavailable not checked Alt plus G.
Okay, object unavailable ના હોય તો પણ એ એનાઉન્સ કરશે, એનું છે.
Report object descriptions checked Alt plus D.
ઓબ્જેક્ટનું તમને ડિસ્ક્રિપ્શન આપે, જે કોઈ ઓબ્જેક્ટ હોય એનું.
Progress bar output, speak and beep collapsed Alt plus B.
Okay, આ પ્રોગ્રેસ બાર આઉટપુટ છે, તો અહીંયા તમે અપ ડાઉન એરો કરશો
Beep.
તો beep, Speak, Of.
Speak. Off.
આ એના માટેનું એક તમે કોઈ કોપી પેસ્ટ કરતા હોય અથવા કંઈ ડાઉનલોડિંગ કરતા હોય તો તમને ખબર છે કે પર્સન્ટેજ બતાવે અને એના સાથે બીપ વોઇસ પણ આવે. જેમ જેમ એ આગળ પ્રોગ્રેસ થાય એમ એ બીપ વોઇસ ઉપર જતો જાય. તો એમાં ઓફ છે, ઓફ હોય તો કાંઈ નહીં બોલે.
Speak.
Speak એટલે ખાલી ઓનલી તમને પર્સન્ટેજ સ્પીક કરશે, 5, 10, 15, 20 જે હશે.
Beep.
Beep એટલે એમાં પર્સન્ટ નહીં બોલે, ખાલી બીપ વોઇસ જ આવશે.
Speak and beep.
Speak and beep એટલે એની અંદર પર્સન્ટ અને બીપ વોઇસ બંને આવશે. ઓકે, તો ફરી ટેપ કરીશું.
Report background progress bars checked Alt plus R.
Okay, background progress એટલે કંઈ બેકગ્રાઉન્ડની અંદર ડાઉનલોડિંગ થતું હોય કે કાંઈ પણ ચાલતું હોય તો આ જો ચેક રાખ્યું હોય તો તમને બેકગ્રાઉન્ડનું પણ જે પર્સન્ટ કે બીપ વોઇસ હશે એ સંભળાશે.
Report dynamic content changes checked Alt plus C.
Okay, dynamic content તમે ચેન્જ કરો તો એના માટેનું છે.
Play a sound when auto suggestions appear checked Alt plus A.
કંઈ ડાયલોગ બોક્સની અંદર ઓટો સજેશન કે એવું કંઈક હોય તો એનું સાઉન્ડ તમને આપે એવું છે.
OK.
Okay.
Cancel.
Okay, તો આજના વિડીયોની અંદર આટલું. આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.
OBS Studio.